જેમ કહેવાય કે ઝેરના કોટડા ભરતા હોય તો એવી કંઈક પ્રતિમા છે એ બનાવવામાં આવી છે. અમૃત જે ચડાવતા હોય તો એવું કંઈક તમને અહીંયા પ્રદર્શનમાં જોવા મળશે. એક ટેન્ટ સિટી જે છે એ અહીંયા ઊભું કરેલું છે. તમે જોઈ શકો છો અહીંયા કે એક હજાર એકસો ને અગિયાર કુંડ જે યજ્ઞ થવાના છે. કહો ને કે પ્રદર્શન માટે જે મહાદેવની શિવલિંગ છે એના નેત્રોમાંથી આપણે એન્ટર થવાનું છે. સો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ, કેમ છો? તો ગાઈઝ સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત લીંબડીના આંગણે. તો ગાઈઝ અત્યારે આપણે લીંબડીના આંગણે આવી ગયા છીએ અને અહીંયા વિશ્વવંદનીય પૂજ્ય મોરારી બાપુના જે સ્વમુખીથી જે રામકથા છે એનું ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે. તો તમે મારી પાછળ બેક સાઈડમાં જોઈ શકો છો કે સરસ મજાનું જેમ કહેવાય કે મહા આયોજન છે. તો અહીંયા આપણે કેવી કેવી તૈયારીઓ ચાલે છે, હજી એક દિવસની વાર છે છતાં પણ ભવ્ય જે તૈયારીઓ છે એ સંપૂર્ણ થવાની તૈયારીમાં જ છે. તો અંદર જઈ અને આપણે જોશું અને સાથે સાથે હા અહીંયા જે સુંદર મજાનું જે એક પ્રદર્શન છે એનું પણ આયોજન છે. અને સાથે સાથે અહીંયા જે અહીંનું જે મેઇન મહામંદિર મોટું છે તો એના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે અહીંયા એક હજાર એકસો ને અગિયાર મહાકુંડી યજ્ઞ જે યોજાવાનો છે તો એ પણ જોશું. અને સાથે સાથે હા સ્પેશિયલી આપણા માટે એક આનંદ મેળાનું પણ આયોજન કરવામાં આવેલું છે. તો બધું જ આપણે વિડીયોની અંદર કવર કરવાનું છે, તો બી કન્ટિન્યુ રહેજો અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને હા એક વખત કમેન્ટમાં જય શ્રી રામ લખી નાખો. તો ગાઈઝ તમને જગ્યાની વાત કરું તો આ જે તમે જોવો છો એ હાઈવે છે જે લીંબડી સુરનગરને જોડે છે. તો એની એક્ઝેક્ટ તમને અહીંયા સાઈડમાં જેમ કહેવાય કે બાપુની રામકથા જે છે એનું જે ડોમ છે, મંડપ છે એ તૈયાર જોવા મળશે. તો અહીંયા તમે જોઈ શકો છો ગેટ કે સુંદર મજાનો જે સુશોભિત કરેલો છે. અને ગાઈઝ અહીંયા તમે જુઓ તો સરસ મજાના જે કૃષ્ણ ભગવાનની જે પ્રતિમા છે એ ગેટની એક્ઝેક્ટ વચ્ચે તમને જોવા મળશે. તો હવે ગાઈઝ આપણે ધીરે ધીરે અંદરની તરફ જશું. તો તમે ગેટ જોઈ શકો છો, કંઈક આ પ્રકારે ગેટ છે. ગાઈઝ જેવા તમે ગેટની અંદર પ્રવેશ કરશો એટલે તમને જમણી સાઈડમાં જેમ કહેવાય કે મોટા ડોમની અંદર જે કાર્યાલય જોવા મળશે. તો ગાઈઝ જમણી તરફ તમે પહેલો ડોમ જોયો એની અંદર કાર્યાલય છે. તો અહીંયા તમે જુઓ ને તો આ જેમ કહેવાય કે પર્વતનો શેપ આપેલો છે, એની અંદર જે ગુફા હોય અને આ પ્રદર્શનનું સૌથી એમ કહેવાય કે પહેલું કદમ છે. જે પ્રદર્શનમાં તમે અહીંયા આવો તો પહેલાં તમને આ ડોમ જોવા મળશે અને ગુફાની અંદર જે સાધુ સંતો જે છે એ પોતે જે એમ કહેવાય કે ધ્યાનમાં હોય તો એવું કંઈક આની અંદર છે. તો એ જે આજે ચાલુ નથી થયું પણ કાલે જે બાપુની રામકથા સ્ટાર્ટ થશે તો એ સ્ટાર્ટ થઈ જશે. તો ગાઈસ અહીંયા જુઓ તમે તો પ્રદર્શનનું બીજું કદમ એટલે કે તમે અહીંયા મહાદેવની મોટામાં મોટી જે શિવલિંગ જોઈ શકો છો. તો એમ કહેવાય કે તમે અહીંયા આવશો એટલે પ્રદર્શનની કંઈક મજા જે છે એ ભક્તિમય બની જવાની છે. બાકી તમે દૂરથી શિવલિંગ જોઈ શકો છો કેટલું વિશાળ છે.
તો ગાઈઝ, ઉપર તમે જોઈ શકો છો કે એમ કહેવાય કે મહાદેવની શિવલિંગની ઉપર જે દાદા છે એ બિરાજમાન થઈ ગયા છે. બાકી તમે જુઓ તો એક્ઝેક્ટ તમે એમ કહો ને કે પ્રદર્શન માટે જે મહાદેવની શિવલિંગ છે એના નેત્રોમાંથી આપણે એન્ટર થવાનું છે. તો ગાઈઝ, આપણે મહાદેવના જે નેત્રોમાંથી અંદર પ્રવેશ કરી ચૂક્યા છે અને અહીંયા તમે ગેલેરી જોઈ શકો છો. આ જેમ કહેવાય કે ગેલેરી છે એ તમને જે મહાદેવના સાનિધ્યમાં બેઠેલા દર્શન માટે લઈ જાય છે. જુઓ તમે, એકદમ છે ને જોરદાર. તો ગાઈઝ, જેવા તમે પ્રદર્શનની અંદર જે ગેલેરીમાંથી એન્ટર થશો એટલે તમને અહીંયા જે ભગવાન શિવ છે તો એમની પ્રતિમા જોવા મળશે. તમે જોઈ શકો છો અહીંયા જેમ કહેવાય કે ઝેરના કોટડા ભરતા હોય તો એવી કંઈક પ્રતિમા છે એ બનાવવામાં આવી છે. અને અહીંયા એની બાજુમાં તમે જો જોઈ શકો છો કે એમ કહેવાય કે જે રાક્ષસી છે. પછી અહીંયા તમે જુઓ તો સરસ મજાનો કાચબો છે. આવી જ રીતે આગળ ઘણું બધું પ્રદર્શન છે, તો એ બધું આપણે જોવાનું છે. આગળ તમને બતાવું અહીંથી. તો ગેલેરીમાં આગળ વધીએ એટલે તમને અહીંયા સામે તમે જુઓ તો અહીંયા ગણેશજીની સરસ મજાની પ્રતિમા જે છે એ જોવા મળશે. તો તમે અહીંયા જોઈ શકો છો કે ગણેશ દાદા જેમ કહેવાય કે મહાદેવને જે જળ છે, અમૃત જે ચડાવતા હોય, તો એવું કંઈક તમને અહીંયા પ્રદર્શનમાં જોવા મળશે. તો ગાઈઝ, એમ કહેવાય કે પ્રદર્શનની જે હજી શરૂઆત નથી થઈ, તો ટૂંક સમયમાં જ એટલે કે બાપુની જે કથા છે એ શરૂ થશે, એટલે જ તમને ત્યારથી જ તમને જે પ્રદર્શન છે એ પબ્લિક માટે ઓપન મૂકવાનું છે. તો આજે તો મેં થોડી ઘણી તમને ઝલકો બતાવી છે. તો હવે આખો વિડીયો જે છે એ આપણે આવતીકાલે એટલે કે આ પ્રદર્શન છે ફૂલ્લી ઓપન મૂકશે તો ત્યારે આપણે આનો વિડીયો બનાવશું. તો બી કન્ટિન્યુ રહેજો અને ચેનલને હજી સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરી નાખો અને એક વખત હર હર મહાદેવ કમેન્ટ કરી નાખો. આગળ તમે જેવા આવશો એટલે તમને અહીંયા ટેન્ટ સિટી જોવા મળશે, જ્યાં તમારે આવી અને તમે રહી શકો છો. રહેવાની તમને સરસ મજાની સુવિધા આપે છે. તો હવે અંદર જઈને હું બતાવું કઈ રીતનું છે એમ. તો ગાઈઝ, આ તમે જોઈ શકો છો અહીંયા કે એક ટેન્ટ સિટી જે છે એ અહીંયા ઊભું કરેલું છે અને સરસ મજાનું એમ કહેવાય કે રહેવા માટેની ખાસી સારી સગવડ કહેવાય. અને અંદર તમને કંઈક આવી રીતનું જે સિટી છે એ જોવા મળશે. અહીંયા તમને લાઇટિંગની, પછી ઉપર ફેનની સુવિધા મળી જશે અને આ સુવા માટે એમ સારી સગવડ કહેવાય, કારણ કે અહીંયા તમે આવો તો ખાલી ખોટા હોટલના ખર્ચા થાય એના કરતાં બેસ્ટ અહીંયા થઈ જાય છે. તો ગાઈઝ, જેવા તમે મેઇન ગેટમાં એન્ટ્રી લેશો એટલે તમને ડાબી સાઈડમાં જેમ કહેવાય કે બાપુની જે કથાનો છે મેઇન ડોમ, તો એનું જે એન્ટ્રી પોઈન્ટ જોવા મળશે. તો તમે મારી પાછળ બેક સાઈડમાં જોઈ શકો છો કે અહીંયા જેમ કહેવાય કે વસુધૈવ કુટુંબકમ એનો મેઇન જે છે એ સૂત્ર મારેલું છે. અને હા, અહીંયા સાથે સાથે એમ બીજું કહું કે અહીંયા જે અલગ અલગ પ્રતિમાઓ છે જે પોસ્ટર રૂપે અલગ અલગ પ્રદર્શન રીતે બહાર દેખાડવામાં આવે છે. તો ચાલો એ જોઈએ અને પછી આપણે જે બાપુનો કથા જે મંડપ છે એ અંદર જઈ જોઈએ અને વ્યાસપીઠના પણ દર્શન કરીએ. ગાઈઝ, અહીંયા તમે જોઈ શકો છો કે જે કૃષ્ણ ભગવાન છે એ કરણનો જે રથ હાંકતા હોય તો એવું કંઈક અહીંયા જે છે પોસ્ટર મારેલું છે. અને આગળ તમે જોઈ શકો છો. તો ગાઈઝ, અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાની જે ભગવાન શ્રી રામની કૃતિ છે અને અહીંયા હનુમાન દાદા છે અને એના જે ચરણ પાદુકા છે. તો આગળ તમે સામે જોશો તો અલગ અલગ તમે એમ કહેવાય કે જે કૃતિઓ જે છે એ તૈયાર કરેલી છે છેક સામે સુધી. ને અહીંયા તમે જોઈ શકો છો કે વસુધૈવ કુટુંબકમ એનું એક મોટું પોસ્ટર જે બેનર લગાવેલું છે. જેવા પણ આપણે એમ કહેવાય કે મેઇન ગેટમાંથી એન્ટર કરીએ એટલે તમને કંઈક આ પ્રકારનું જે સિટિંગ એરિયા છે એ જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો સરસ મજાના જે વીઆઈપી લોકો માટે જે સોફાની સુવિધા છે. અને આગળ આ બાજુ તમે જુઓ તો જે બાપુના ભાવિ ભક્તો છે જે કથાનું રસપાન કરવા આવવાના છે તો એના માટે સારી એવી ખુરશીઓનું આયોજન છે. અને ઉપર તમે જોઈ શકો છો કે સુંદર મજાનો ડોમ છે અને ઉપર તમને સરસ મજાના જે પંખા છે એ જોવા મળશે. અને ડોમની સાઇઝ તમે જુઓ તો ખૂબ જ મોટી છે. ગાઈઝ, આ જે તમે જુઓ છો દૂરથી તો એ વ્યાસપીઠ છે. સિક્યુરિટી રીઝનના કારણે આપણે નજીક નહીં જઈ શકીએ, તો અહીંથી તમે વ્યાસપીઠના દર્શન કરી શકો છો. તો ગાઈઝ, અત્યારે આપણે એમ કહેવાય કે કથા મંડપનો જે મેઇન ડોમ છે એની અંદર છીએ અને આગળ મેં તમને નજીકથી બતાવ્યું હતું જે વીઆઈપી જે છે એ એરિયામાં બેસવા માટેની સગવડતા છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે દૂરથી જેમ કહેવાય કે તો અહીંથી તમે વ્યાસપીઠ છે એના દર્શન કરી શકો છો. કંઈક આ પ્રકારે જે વ્યાસપીઠ છે એ તમને જોવા મળશે. અને બંને સાઈડ જેમ કહેવાય કે વીઆઈપી એરિયા છે અને વચ્ચે પણ તમે જોઈ શકો છો અહીંયા. તો ગાઈઝ, આપણે વ્યાસપીઠના દર્શન કર્યા તો તમે જેવા કથા મંડપની બહાર નીકળશો એટલે એક્ઝેક્ટ સામે તમને એક હજાર એકસો ને અગિયાર કુંડ જે તારીખ દસ બેના રોજ જે યજ્ઞ શરૂ થવાના છે તો એના તમે પાછળ જોઈ શકો છો બેક સાઈડની અંદર કે ખૂબ જ સુંદર મજાનું જે વાંસના લાકડામાંથી એમ કહેવાય કે સુંદર આયોજન થયેલું છે. તો હવે નજીક જઈ આપણે જોઈએ. તો ગાઈઝ, આ તમે જોઈ શકો છો અહીંયા કે એક હજાર એકસો ને અગિયાર કુંડ જે યજ્ઞ થવાના છે તો એની બહારથી કંઈક લુક છે એ તમને આવો જોવા મળશે. તો હવે અંદર જઈ હું તમને બતાવું જરીક. પછી ફૂલ વિડીયોનો જે છે એ આપણે કાલે યા તો પરસો યા તો દસ તારીખે જે આવશે તો તે દિવસે આપણે જોઈશું.
તો ગાઈઝ, અત્યારે હું ટેન્ટ સિટી એક્ઝેક્ટ પાછળ છું અને તમે આ બાજુ જોઈ શકો છો કે અહીંયા સુંદર મજાનું જે મેળાનું આયોજન થયેલું છે ફરીથી. તો ગાઈઝ, અત્યારે હું એક્ઝેક્ટ જે ટેન્ટ સિટી છે એની પાછળની સાઈડ ઊભો છું અને અહીંયા એમ કહેવાય કે સુંદર મજાનું જે ભવ્યથી અતિ ભવ્ય જે આનંદ મેળો છે એનું આયોજન થઈ રહેલું છે. તો અહીંયા તમે બેક સાઈડમાં જોઈ શકો છો, એમ કહેવાય કે ચરખો છે, ચકડોળ છે, પણ એમનો શું કહેવાય બ્રેક ડાન્સ છે, જેમાં ફૂલે ફૂલ બીક લાગે આપણને, આપણે બેસતા નથી. અને બીજું સરસ મજાની હોળી છે, પછી બાળકો માટેની પણ ઘણી જ રાઈડો છે. તો બધું જ મેળોમાં આપણે જે છે એ કવર કરવાનું છે, મેળાની ફૂલ એન્જોય લેવાની છે. અને પ્લસ હજી સ્ટાર્ટ નથી થયું, કાલથી થશે, તો આવવાનું ભૂલતા નહીં મેળાની ફૂલ મોજ લેવા માટે.